ઉંઝા APMCના ચેરમેન દિનેશભાઈ પટેલનો ખેડૂત અને વેપારી જોગ સંદેશ. ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા 2 દિવસ માવઠું થવાની સંભાવના સેવાઈ રહી છે, જેને પગલે વાતાવરણમાં ફેરફાર પણ જણાઈ રહ્યા છે. દિવસ દરમિયાન વાતાવરણ વાદળછાયું જોવા મળી રહ્યું છે. ઉંઝા APMCના ચેરમેન દિનેશભાઈ પટેલ દ્વારા દરેક ખેડૂત અને વેપારી મિત્રોને તારીખ 8/1/2024થી તારીખ 9/1/2024 સુધી હવામાન વિભાગની કમોસમી વરસાદ પડવાની આગાહી હોવાથી માર્કેટયાર્ડમાં પોતાની ખેત પેદાશ વેચાણ અર્થે લાવતા ખેડૂત મિત્રોએ ખેત પેદાશ પ્લાસ્ટિકથી ઢાંકીને લાવવું અને સુરક્ષિત જગ્યાએ રાખવું તથા વેપારી મિત્રોએ માલ યોગ્ય સુરક્ષિત જગ્યાએ ઉતારવો અને સંગ્રહ કરવો, જેથી કરીને કોઈ નુકસાન થાય નહીં તે માટે ખાસ તકેદારી રાખવા જણાવવામાં આવ્યું છે.
દિનેશભાઈ પટેલ, ચેરમેન APMC Unjha. આગામી 2 દિવસ 8 અને 9 જાન્યુઆરી ગુજરાત રાજ્યમાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં હવામાન ખરાબ થાય છે અને માવઠાની શક્યતા છે અને સરકારે આના માટે કૃષિ વિભાગે પણ જાહેરાત કરેલી છે. તો ખેડૂતોને ખાસ સૂચના કરવામાં આવે છે કે જે કોઈ પણ માલ અહીંયા વેચવા માટે લઈને આવે એ ઢાંકીને લાવે અથવા તો 2 દિવસ પછી લાવે. અને એના વેપારીઓને પણ અમે પરિપત્ર કરીને તાકીદ કરી છે કે જે કોઈ પણ માલની હરાજી થતી હોય એ ખુલ્લામાં હરાજી ન કરે અને જે શેડની નીચે કરે અથવા તો ઢાંકીને રાખે, ક્યાંય બગાડ ન થાય એના માટે ખાસ તાકીદ રાખવા માટે સૂચના આપવામાં આવી છે. ખેડૂતોને પણ આ જ્યારે ભેજવાળું વાતાવરણ હોવાથી 2 દિવસ જીરું અને મસાલા પાકોને ખેતીમાં પાક પાણી ન આપે, જેથી બગાડ ન થાય અને માવઠાની અસર પૂરી થયા પછી પણ ઝાકળ પડતું હોય તો એને ત્યાંથી દૂર કરી અને એની પર સલ્ફરનો છંટકાવ કરે એવી પણ ખાસ સૂચના આપવામાં આવી છે.